નમસ્કાર, VTV news Gujarati પર આપની સાથે હું છું આરતી. આગામી 22 જૂને રાજ્યમાં ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાનાર છે, ત્યારે ગામડાના લોકોમાં પણ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તો પોતાના ગામના વિકાસને આગળ વધારવા તેવા સરપંચને ચૂંટણી જીતાડવા માંગે છે. જો કે આ માટે ગામની પ્રજા પોતાની સમસ્યાઓને લઈને સામે આવી રહી છે. અહીં વાત કરીએ બોટાદના સૌથી મોટા ગામ પાળિયાદની. વિહળનાથની જગ્યા માટે પ્રખ્યાત આ ગામમાં 20,000ની વસ્તી છે, જે 14 વોર્ડમાં વહેંચાયેલી છે. આસપાસના ગામમાંથી લોકો પાળિયાદમાં હંટાળું કરવા આવે છે. જો ગામના કેટલાક વિસ્તારોમાં આજે પણ રસ્તા નથી, તો પાણીનો પ્રશ્ન છેલ્લા કેટલાક વર્ષોથી લોકોને સતાવી રહ્યો છે. 20 દિવસે પાણી અપાતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. મહિલાઓને ગામના બોર સુધી પાણી લેવા જવું પડે છે. જો કે બોરમાં પણ પાણી ઊંડું ગયું છે. તો બીજી તરફ સૌથી મોટું ગામ હોવા છતાં આરોગ્યની પૂરતી સુવિધા પણ નથી. અપૂરતા ડોક્ટરના સ્ટાફના કારણે દર્દીઓને Botad કે ભાવનગર રિફર કરવામાં આવે છે. તો ગામમાં માત્ર 10 ધોરણ સુધી જ શિક્ષણ હોવાથી વિદ્યાર્થીઓને Botad જવું પડે છે. ત્યારે ગામની આ બધી સમસ્યાઓનો અંત લાવે તેવા ઉમેદવારને સરપંચ તરીકે લોકો જોવા માંગે છે.
કે 20 દી સિવાય પાણી આવતું નથી, અમને પાણી આપે ઈ પ્રશ્ન.
કેટલા દિવસે પાણી આવે?
20 દી, 15 દી, 20 દી આવે છે.
તો કેવી તકલીફ પડે તમને બેનો?
પાણી ખરેખર ઉનાળાની તકલીફ પડે, વહેવું પડે છે. દારવાળા ભરવાઈ દે, નોય ભરવા દે, લાઇટ બિલ આવે એટલે બરોબર.
તો ક્યાંથી પાણી ક્યાંથી લાવો તમે?
કુવેથી શીશી છે, કુવામાં ઊંડું પાણી છે.
અમે કાંગસિયાપરામાંથી અમે 150 ઘરની સંખ્યા છે. અમારે રોડ, રસ્તા અને પાણી અને ગટર આ પ્રાથમિક સુવિધા છે. આ સુવિધા પૂરી પાડે એવા ઉમેદવારને અમે પસંદગી કરીએ ને, કારણ કે અમુક તો આવીને જતા રહેશે, મત લેવા ટાણે આવે છે ને પછી દેખાતા નથી. એટલે એવા ઉમેદવારને લાવી અને શું કરવાનું? અમારું પ્રાથમિક જરૂરિયાત પૂરી પાડે એવા ઉમેદવારની અમે વધારે આશા રાખીએ છીએ.
આ વિસ્તારમાં કેટલા સમયથી રોડ, રસ્તા અને પાણીની સમસ્યા છે?
રોડ, રસ્તા અને પાણીની સમસ્યા આમ તો કહો તો ઘણા વર્ષોથી છે, કારણ કે અમારે આ બધાને પાણી ભરવા માટે સંપે અથવા તો કોઈના બોર ઉપર જવું પડે છે.
સમસ્યા એવું છે કે આ રોડે નથી પહેલા પડતા મોટો પ્રોબ્લેમ. એટલે અત્યારે હાલમાં તે પંખા ડીમ લાઇટમાં પંખા ફરતા નથી. અમે 4-5 દાન અરજી કરી છે, બોર્ડમાં કીધું છે, કોઈ અમારું સાંભળવામાં તૈયાર નથી અત્યારે. બરાબર, આ રોડ અત્યારે ઉનાળો છે તો કીચડ આવી જાય, ચોમાસામાં અમારે હાલવું હોય તો કેમ હાલવું આમાં?
ગ્રામ પંચાયતની ચૂંટણી આવી છે, તમે કેવા ઉમેદવારને પસંદ કરશો?
ઉમેદવાર અમારું કામ કરશે ને એને પસંદ કરીશું.